દાદા-દાદી કે નાના-નાની સાથે બાળકોનું કંઈક અલગ જ બોન્ડિંગ હોય છે. જો કે વિભક્ત કુટુંબનું પ્રમાણ વધતા બાળકો હવે આ પ્રેમથી વંચિત રહી જાય છે. આજે નેશનલ ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે છે ત્યારે આવો જાણીએ કે દાદા-દાદીના હૂંફ, હેત અને હામ પરિવાર માટે કેટલા જરૂરી છે.
તો આજના પરિપ્રેક્ષ્યમાં દાદા દાદી અને પૌત્ર પૌત્રીઓ આ બે વચ્ચે સંવાદિતા કેવી રીતે સાધી શકાય એ જાણવા માટે અમે સમાજશાસ્ત્રી અને સાયકોલોજિસ્ટને પૂછ્યું.
ગુજરાત યુનિવર્સિટીના નિવૃત્ત પ્રાધ્યાપક અને સમાજશાસ્ત્રી ગૌરવ જાની જણાવે છે કે ભારતમાં દાદા-દાદીની કેટેગરીમાં આવે તેવા સાત ટકા લોકો છે. આજના સમયમાં વૃદ્ધો હાંસિયામાં ધકેલાતા જાય છે, પરંતુ મૂંઝવણમાં તેમની પાસેથી હૂંફ મળી રહે છે.
મેં ભાગ્યે જ એવું જોયું છે કે જ્યારે આત્મહત્યા થતી હોય, કરી હોય કોઈએ, એ ઘરમાં દાદા દાદીનું અસ્તિત્વ નથી હોતું. એટલે હું આને જુદી રીતે જોવાનો પ્રયત્ન કરું છું કે જો દાદા દાદી ઘરની અંદર હોય તો પછી એના પૌત્ર પૌત્રીઓ, એમના જે સામાજિક પ્રશ્નો છે, આર્થિક પ્રશ્નો છે, મૂંઝવણો છે, એમની હતાશા, નિરાશા છે, એને હૂંફ મળવાની એક બહુ મોટી શક્યતા રહે છે.
એટલું જ નહીં, ગૌરાંગ જાનીના મતે કેટલીય નાની સમસ્યાઓ ઉકેલવામાં પણ વૃદ્ધો મદદરૂપ થાય છે.
ઘણી પેઢીઓથી આપણે ત્યાં જે એક સામૂહિક ડહાપણ આપણે ત્યાં આવતું હતું, એટલે કે ઘર કેવી રીતે ચલાવવું અથવા તો કોઈ મહત્વના નિર્ણયો કેવી રીતે લેવા. હવે જે નવી જનરેશન છે આપણી, અથવા જે વિભક્ત કુટુંબો છે, એની અંદર આપણે એક આખું એ આ અછત થઈ ગઈ છે અથવા તો આપણે એને ખોઈ બેઠા છીએ.
જ્યારે વૃદ્ધોની સ્થિતિ વિશે વાત કરતા સાયકોલોજિસ્ટ ડોક્ટર પ્રશાંત ભીમાણી કહે છે કે વડીલોની હાજરીથી યંગસ્ટર્સને પોતાની પ્રાઇવસી ડિસ્ટર્બ થતી હોય તેવું લાગે છે, જ્યારે આવી બાબતોથી વડીલો દુઃખી થતા હોય છે.
એ લોકો ઘણી બધી વખત જુએ છે કે અમારી નજર સામે આ અયોગ્ય કંઈક થઈ રહ્યું છે અને અમે બોલી શકતા નથી. એટલે એ લોકોને લોનલીનેસ ફીલ થતી હોય છે, ક્યારેક ડિપ્રેશન જેવું લાગતું હોય છે, ક્યારેક એમને લોસ ઓફ ઇન્ટરેસ્ટ લાગતો હોય છે.
જો કે સંતાનો સાથેના સંબંધોને મજબૂત બનાવવા માટે તજજ્ઞો વડીલોને ટેકનોલોજીથી નજીક રહેવાની સલાહ આપે છે.
એમની પાસે અનુભવનું બહુ મોટો ભાથું છે, એક્સપિરિયન્સ છે. કોઈ પણ બાબત વિશે તમે એમની સાથે ડિસ્કસ કરી શકો. બીજું કે તમે એમને તમે એમને ડિજિટલી લિટરેટ કરો. જો આ કરશો તો એ તમારી વધારે નજીક આવશે.
મહત્વપૂર્ણ છે કે વિકાસનું મોડલ ગણાતું ગુજરાત સિનિયર સિટીઝન સાથે થતા અપરાધમાં બીજા ક્રમે છે. રાજ્યમાં પ્રત્યેક દસ લાખ વૃદ્ધની વસ્તીએ અપરાધનો દર પંચ્યાસી પોઈન્ટ ચાર છે. આવા સંજોગોમાં ગ્રાન્ડ ચિલ્ડ્રન અને ગ્રાન્ડ પેરેન્ટ્સ વચ્ચે બોન્ડિંગ વધારવા પરસ્પર સંવાદ કરતા રહેવાની સલાહ નિષ્ણાતો આપી રહ્યા છે. Yashpal Bakshi, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.